જગદીશભાઈ મહેતા ઉપર ધડાધડ ધડાધડ એફઆઈઆર ઉપર એફઆઈઆર એફઆઈઆર ઉપર એફઆઈઆર ચાલુ થઈ ગઈ એક બાજુ પટ્ટા વાળી હાલે છે પટ્ટા ઉતારી લેવાની વાત છે એક બાજુ પટ્ટા મારવાની વાત છે આ બધાની વચ્ચે મારે તમને બે શબ્દો કહેવા છે પણ એ પહેલા હું મારી તબિયતના સમાચાર આપી દઉં ધીમે ધીમે સારું થતું આવે છે ઘણું સારું થઈ ગયું છે હમણાં સુધી હું બિલકુલ મેડિકલ રેસ્ટ ઉપર એટલે કે આરામ ઉપર હતો એટલે લગભગ ઘણી બધી ઘટનાઓમાં હું કંઈ બોલ્યો નથી કે મેં કંઈ લખ્યું નથી શરૂઆત કરવી છે જગદીશભાઈ મહેતાના ઉપર થયેલી એફઆઈઆરના વિષયથી દોસ્તો ગુજરાતમાં હમણાં હમણાં જે બે ઘટનાઓ બની એ બંને ઘટનાઓને એકબીજા સાથે લેવા દેવા છે જનતાએ બહુ ગંભીરતાથી જાણવું ખૂબ જરૂરી છે

કે ગુજરાતમાં છેલ્લા ત્રીસ વર્ષથી ભાજપની સરકાર એ પોલીસના ડરની પાછળથી ચાલે છે એટલે કે આમ જનતા ભાજપથી નારાજ તો ખૂબ છે અનેક જગ્યાએ જનતાને તકલીફ પડી રહી છે પણ જનતા નથી બોલતી એનું એક માત્ર કારણ છે કે લોકોને પોલીસથી ડરાવીને રાખ્યા છે અને ખાલી જનતાને જ પોલીસથી ડરાવીને રાખ્યા છે એવું નથી પોલીસ ને પોલીસ ડરાવેલા છે પીઆઈ હોય કોન્સ્ટેબલ એસઆઈ હેડ કોન્સ્ટેબલ આ બધાને ભાજપની સરકારે ડરાવ્યા છે કે તમે જો ભાજપની સરકાર કહેશે એમ નહીં કરો તો બદલી થઈ જશે સસ્પેન્ડ થઈ જશે તમને આમ કરી નાખશું તેમ કરી નાખશું એટલે કુલ મળીને આખા ગુજરાતમાં ડરનું સામ્રાજ્ય છે ભાજપની સત્તા નથી ડરની સત્તા છે હજારો લોકોએ બોલવું છે અવાજ ઉઠાવવો છે અને એટલો બધો ગુસ્સો છે કે ક્યારેક ક્યારેક તો મારી લેવાનું મન હજારો લોકોને પબ્લિક નીકળે ત્યારે મનમાં તો એટલો બધો ગુસ્સો આવતો હશે કે એકાદો ભાજપ વાળો અથવા રોડ વિભાગનો કોઈ ભ્રષ્ટાચારી સાહેબ મળી જાય તો મારી મારીને ભૂત કરી દેવો એવો અનેક લોકો વિચાર આવતો હશે પણ ડરના કારણે નથી બોલી શકતા ગ્રામ પંચાયતોમાં કે મામલતદાર ઓફિસોમાં કે પોલીસ સ્ટેશનોમાં જયારે માણસ પોતાની રજૂઆત લઈને જાય છે ત્યારે સરકારી માણસ એની સાથે જે રીતનું વર્તન કરે છે જે રીતે એને ધક્કા ખવડાવે છે જે રીતે એકદમ અપમાનજનક જવાબો આપે છે એ સાંભળીને હજારો લોકોને મનમાં એમ થાય છે કે આને બે લાફા મેલું પણ નથી મેલી શકતા કે નથી બોલી શકતા શું કામ ડર લાગે છે આ ડરનું સામ્રાજ્ય છે એટલે ભાજપની સત્તા છે સેજ પણ લોકોની અંદરથી ડર ઓછો થાય લોકો બોલવા લાગે તો ભાજપ વાળાને ગુજરાતના જગદીશભાઈ મહેતા કે ચૈતર વસાવા કે જીગ્નેશ મેવાણી આ ગુજરાતના એવા લોકો છે જે લોકો બોલે છે ત્યારે જનતાનો ડર ઓછો થાય છે જે લોકો કંઈક વાત કરે છે ત્યારે જનતાને હિંમત આવે છે હવે હર સંઘવી હોય કે ભાજપની સરકાર હોય એના પેટમાં તેલ શું રેડાય છે કે ચૈતર વસાવા ગોપાલ ઇટાલિયા જીજ્ઞેશ મેવાણી જગદીશ મહેતા આ લોકો જેટલું વધુ બોલશે જેટલા વધુ સક્રિય રહેશે એટલો જ જનતાની અંદરથી ડર ઓછો થશે ડર ઓછો થશે તો જનતા બોલવા લાગશે જનતા બોલવા લાગશે તો ભાજપવાળાની સરકારના પાટિયા પડી જશે અને એટલે સરકારનો થઈ જાય છે વાંધો એ વાતનો નથી કે જીગ્નેશ મેવાણી કઈ ભાષામાં કયા શબ્દોમાં બોલ્યા ભાજપના લોકો એ તો કાંડ કરવામાં કઈ બાકી નથી રાખ્યું માણસના શબ્દો કરતા પણ વધારે ખરાબ માણસનું વર્તન હોઈ શકે અને ભાજપના અનેક લોકો કાર્યવાહી નથી થઈ મુદ્દો એટલો છે કે જગદીશ મહેતા બોલે છે તો ગુજરાતભરના ખેડૂતો એને ધ્યાનથી સાંભળે છે જગદીશ મહેતાને સાંભળે છે તો જનતાની અંદર હિંમત આવે છે હિંમત આવે છે તો એ હિંમત ભરેલી જનતા પછી છાતી કાઢીને ભાજપના નેતાઓ સામે બોલવા લાગે છે આ વાતથી હરસંગવી અને આખી ભાજપની ટોળકીને વાંધો છે જિગ્નેશ મેવાણી બોલે છે તો જનતા ધ્યાનથી સાંભળે છે ધ્યાનથી સાંભળે છે તો જનતાને ડર ઉડી જાય છે ચિંતા નીકળી જાય છે અને હિંમત આવી જાય છે કે અમારો પણ કોઈ આગેવાન છે અને એ વાતથી ભાજપના નેતાઓને ચિંતા થાય છે કે જો લોકો ડરતા બંધ થઈ જશે તો ચૈતર વસાવા બોલે છે તો ગુજરાત ભરના લોકોમાં અને ખાસ કરીને આદિવાસી સમાજના યુવાનોમાંથી ડર ઓછો થાય છે અને બોલવા લાગે છે એ વાત થી ભાજપ ને ચિંતા થાય છે ગોપાલ ઇટાલિયા લડાઈ લડે છે રાજુ કરપડા લડાઈ લડે છે મનોજ સોરઠિયા લડાઈ લડે છે તો લોકોના મનમાં રહેલો પોલીસ નો ખોટો ડર કે ભાજપના નેતાઓનો ખોટો ડર ઓછો થાય છે અને જનતા બોલવા લાગે છે બોલવા લાગે છે બોલવા લાગે છે હવે જનતા બોલતી થઈ જાય તો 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 આ બાપ દાદાની પેઢીઓની જેમ જે ભાજપની સરકાર ચાલે છે સરકાર ગાયબ થઈ જાય એટલે ભાજપ સરકારમાં છે એનું એક માત્ર કારણ છે ડર આ ડર કોનો છે સરકારનો અને પોલીસનો હવે જીજ્ઞેશ મેવાણી જગદીશ મહેતા બોલે છે ત્યારે જનતાના મનમાંથી પોલીસનો ખોટો ડર ઓછો થઈ જાય છે ડર ઓછો થઈ જાય તો માણસ ગમે ત્યાં બોલવા લાગે મામલતદાર ઓફિસમાં જઈને કેમેરો કાઢશે રોડ બનતો હોય ભ્રષ્ટાચાર થતો હશે તો મોબાઈલ કાઢીને રેકોર્ડિંગ કરશે ભાજપની સભામાં ઉભો થઈને બે પ્રશ્ન પૂછી લેશે જો હજારો જનતા આવું કરવા લાગે તો તો ભાજપના લોકો ક્યાંય મોઢું બતાવી શકે એમ નથી એટલે જગદીશ મહેતા ઉપર એફઆઈઆર ચૈતર વસાવા ઉપર એફઆઈઆર ભવિષ્યમાં મારા ઉપર પણ એફઆઈઆર કે જીજ્ઞેશ મેવાણીને ને ટાર્ગેટ કરવા પાછળનું એક માત્ર કારણ છે કે ભાજપની સરકાર જનતાના મનમાંથી ડર ઓછો થઈ જાય એ બાબત ઈચ્છતી નથી પણ મારી બધા જ ગુજરાતના લોકોને બે હાથ જોડીને વિનંતી છે બોલો બોલાય એટલું બોલો જેટલું બોલાય એટલું બોલો સંવિધાનની મર્યાદામાં રહીને જે બોલાય તે બોલો અપશબ્દની વ્યાખ્યામાં ભ્રષ્ટાચાર કર્યા છે ગૌચરો દબાઈ દીધા ડ્રગ્સ વેચે છે દારૂ વેચે છે એના કરતા તો શબ્દો વધારે સારા છે ભરની જનતાને હું તો વિનંતી કરું છું કેટલું ડરશો અને શું કામ ડરશો ડરીને શું મળવાનું છે બહુ ડરવાથી શું મળશે ડરનો જાજુ ડરો તો જાજો ડર મળે એક વખત કાળજી મજબૂત કરીને બોલો જા થાઈ કરી લેજે નથી ડરતો તારાથી તો શું કરી લેશે સરકાર હજારો કરોડો લોકો તો કશું જ ખોટું કામ જીવનમાં કરતા નથી કરોડો લોકો મજૂરી કરે છે શ્રમ કરે છે આ જાત મહેનતથી થી જિંદગી જીવે છે તો પછી ભાજપ થી કે ખોટી રીતે પોલીસ થી ડરવાની ક્યાં જરૂર છે છતાંય લોકોને ડરાવવામાં આવે છે કે તમે બોલશો તો આમ થઈ જશે હું હજારો વિનંતી હજારો યુવાનોને વિનંતી કરું છું ડર છોડી દો બોલવા લાગો સરદાર પટેલ પૂજ્ય ગાંધી બાપુ ભગતસિંહ આ બધા મહાપુરુષો જ્યારે આપણા દેશમાં હતા ત્યારે એમણે પણ આ જ કામ કરેલું લોકોના મનમાંથી અંગ્રેજોનો ડર કાઢવાનું કામ કરેલું કેમ કે અંગ્રેજો કરતા ભારત દેશના લોકોની સંખ્યા વધુ હતી અંગ્રેજો તો કઈ બે પાંચ હજાર અંગ્રેજો હતા આખા ભારત દેશમાં ભારત દેશની વસ્તી તો એ જમાનામાં દસ બાર કરોડ લોકોની હતી દસ બાર કરોડ લોકો ઉપર બે પાંચ હજાર લોકોનું શાસન હતું કોઈ અંગ્રેજો કઈ પાંચ દસ લાખની સંખ્યામાં અંગ્રેજો ભારતમાં બહુ જૂજ સંખ્યામાં અંગ્રેજો હતા પણ અંગ્રેજો ફેલાયો હતો કે તમે કઈક કરશો તો અંગ્રેજ આમ કરી નાખશે તમે કઈક કરશો તો અંગ્રેજ આમ કરી નાખશે આજ ગુજરાતની આમ જનતાની જનસંખ્યા સાત કરોડ છે અને અંગ્રેજોના સીધી લીટીના વારસદાર જેવા ભાજપના નેતાઓની સંખ્યા હશે પાંચ હજાર પાંચ હજાર નેતાઓથી સાત કરોડ લોકો ડરીને બેઠા છે તો હું તમારો આત્મા જગાડવા આવ્યો છું તમને વિનંતી કરવા આવ્યો જ્યાં જાવ જ્યાં ખોટું થાય ત્યાં વિડીયો ઉતારો કેટલા લોકોને પકડશે કેટલા ને જેલમાં નાખશે કેટલા ને ફાંસી ચડાવશે કોઈ કોઈ આપણે કઈ ખોટું કામ નથી કરતા જગદીશ મહેતા ઉપર ધડાધડ ધડાધડ એફઆઈઆર થવા લાગી ભ્રષ્ટાચાર સામાન્ય માણસ ગુંડાઓ વ્યાજ માફિયાઓ વિરુદ્ધ એફઆઈઆર લખાવા જાય દારૂની ફરિયાદ લખાવા જાય કોઈ એક્સિડન્ટ થઈ ગયું એની ફરિયાદ લખાવા જાય સામાન્ય માણસ પોલીસ સ્ટેશન જાય તો એની એફઆઈઆર લખવામાં નથી આવતી જગદીશ મહેતા સામે પંદર વર્ષ જૂની ઘટનાની વ્યક્તિના પટ્ટા તો ઉતરવા જ જોઈએ એમાં શું વાંધો છે સામાન્ય માણસ વ્યાજ માફિયા વિરુદ્ધ કે ગામના માથાભારે માણસ વિરુદ્ધ કે ખનીજ માફિયા વિરુદ્ધ એફઆઈઆર નથી કરાવી શકતો પોલીસ ઉલ્ટાની સામી ફરિયાદો કરે છે એક ગરીબ માણસની સાચી ફરિયાદ નથી લખાતી પણ એક સાચા માણસ ઉપર ખોટી ફરિયાદ લખી લેનાર ભ્રષ્ટ અને દલાલ અધિકારીના પટ્ટા કેમ ન ઉતરવા જોઈએ અને જીગ્નેશ મેવાણી એ તો કહે છે કે આવા જે ચાપલુસો છે કેમ કે પટ્ટો ઘણા મિત્રો એવું કીધું કે આ પટ્ટો મહેનતથી થી મળ્યો છે દરેક વસ્તુ દુનિયામાં મિત્રો મહેનતથી જ મળે ધારાસભ્ય મહેનત થી બની શકાય પોલીસ મહેનત થી બની શકાય ડ્રાઈવર મહેનત થી બની શકાય વેપારી બધી જ વસ્તુ મહેનત થી થાય છે કશું જ મફત નથી થવાનું પણ મહેનત થી મેળવેલો પટ્ટો છે ને કમરે પહેરવા માટે આપ્યો છે ગળામાં ટોમી જેમ પહેરવા નથી આપ્યો જેને પટ્ટો ગળામાં પહેરી લીધો છે ટોમી બની ગયા છે ભાજપના એના પટ્ટા ઉતારી લેવાના છે ગળા કમરનો પટ્ટો કમરે પહેરો ટાઈટ ઉભા રહો ટટ્ટાર ઉભારો કરોડરજ્જુ ઉપર ઉભારો છાતી કાઢીને ઉભા રો ની જેમ કામ કરો તો સેલ્યુટ છે અમારી પણ કમરના પટ્ટા કાઢી કાઢીને ટોમીની જેમ ગળામાં પહેરી લીધા હોય ને પટ્ટા બીજો છેડો હરસંગવીના હાથમાં આપ્યો હોય તો પટ્ટા ઉતરશે એમાં કંઈ ખોટું નથી ગરીબ માણસ આજે દારૂડિયાઓની વિરુદ્ધમાં એફઆઈઆર નથી લખાવી શકતો અને જગદીશ મહેતા ઉપર એક એફઆઈઆર બે એફઆઈઆર પાંચ એફઆઈઆર ફટાફટ તો કમરનો પટ્ટો ગળા ઉપર પહેર્યો હોય ને ટોમી થઈ ગયા હોય ત્યારે જ આવી એફઆઈઆર લખાય અને જે જે ટોમી બની ગયા એના પટ્ટા તો ઉતારવાના છે કેમ નથી ઉતારવાના અને જેણે ઈમાનદાર છે જેણે કમરનો પટ્ટો કમર ઉપર પહેરો છે એને સેલ્યુટ છે કડક સેલ્યુટ કોઈ ટેન્શન નથી જગદીશભાઈ જેવા અનેક એવા માણસો છે જેને દબાવવાની કોશિશ થઈ રહી શું કામ કે જગદીશભાઈ બોલે ચૈતર વસાવા બોલે ગોપાલ ઇટાલિયા બોલે તો જનતા જાગૃત થાય જાગૃત થાય તો ગળામાં જેણે પટ્ટા પહેર્યા છે ટોમી ને તકલીફ થાય ને ટોમીના ના બોસ ને તકલીફ થાય કેમ કે એક ટોમી છે જેને ગળામાં પટ્ટો પહેરી લીધો છે અને એક ટોમીનો સેટ છે ટોમી ટોમી જાવ ગોપાલ ઇટાલિયન જેલમાં પૂરી દે ટોમી ટોમી રાજુ કરપડા ઉપર એફઆઈઆર કરી દો ટોમી ટોમી જગદીશ મહેતા ને જેલમાં પૂરી દો તો તમામ ટોમી ને વિનંતી છે કે કમરના પટ્ટા ગળે પહેર્યા છે ને એનું બે પરિણામ આવશે યા તો આ પટ્ટો તમારું ગળું દબાઈ દેશે કેમ કે જેના હાથમાં પટ્ટો તમે સોંપ્યો છે ને ગળામાં પહેરેલો એ કોઈ સારા માણસો નથી અનેક ભૂતકાળમાં અધિકારીઓના ભોગ લઈને બેઠેલા ચોર લોકો છે અને બીજું એ પણ પરિણામ આવી શકે કે તમારો પટ્ટો તમારા ગળામાં છે પણ કાલે સરકાર બદલાઈ જશે તો આ પટ્ટો ક્યાં લાગશે નહીં કેમ ખબર પડશે એટલે જે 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 ચોર છે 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 ભ્રષ્ટ લૂંટે પહેરવાના પટ્ટા ગળામાં પહેર્યા છે ટોમી થઈ ગયા છે એના પટ્ટા ઉતારવાના જ છે જગદીશ મહેતા જેવા નિષ્ઠાવાન માણસો જિગ્નેશભાઈ જેવા ભલે દારૂ ડ્રગ્સ નો મુદ્દો ઉઠાવ્યો છે તો એ ગુજરાતની જનતા માટેનો મુદ્દો છે જયતરભાઈ ઉપર ત્રણસો સાત કોણ લગાવી દે છે કમરે પટ્ટે પહેરેલો માણસ કે ગળે પટ્ટે પહેરેલો માણસ તો ગુજરાતની જનતાને બે હાથ જોડીને વિનંતી કરું છું કે ગુજરાત બચાવવાની જવાબદારી જોડી જીજાણી જગદીશ મહેતાની નથી આપણા સૌની છે ડર છોડો હિંમત કરો ગાંધી સરદાર ભગતસિંહ જેવા મહાપુરુષોએ જેમ અંગ્રેજોની સામે કાર્યક્રમો કરી અને લોકોનો ડર ઉડાડવાનું કામ કર્યું અને જે દિવસે ભારતના જનતાનો ડર ઉડ્યો ડર છોડ્યો ડર નીકળ્યો ત્યાર પછી અંગ્રેજો ભારત ભાગવું પડ્યું હતું પેલા તો છે ઉપાડ્યું છે અમને કાલ મને પકડીને જેલમાં પૂરી દેશે કઈ વાંધો નહીં હું તમને વિનંતી કરું છું ભાઈઓ કે ડર છોડો શું કામ ડરો છો મળી શું ગયું ત્રીસ વર્ષથી જનતા ડરમાં જીવે છે રોડ જુઓ ગુજરાતના ત્રીસ વર્ષથી એક સારો રોડ જે સરકાર નથી બનાવી શકી એ સરકાર એમ ઈચ્છે છે કે રોડ ભલે ખરાબ હોય પણ બોલતા નહીં બોલશો બોલશો તો તો એફઆઈઆર એફઆઈઆર થઈ થઈ જશે શાળામાં ભલે શિક્ષક ન હોય પણ બોલતા નહીં જશે દવાખાનામાં ડોક્ટર નથી બોલતા નહીં બોલશો તો એફઆઈઆર થઈ જશે બસો ટાઈમે આવતી નથી બોલતા નહીં બોલશો તો એફઆઈઆર થઈ જશે માવઠું આવ્યું સહાય નહીં મળે બોલતા નહીં બોલશો તો એફઆઈઆર થઈ જશે દરેક જગ્યાએ પબ્લિક નું જીવન છે એ સાવ આમ આમ એકદમ ખરાબ રીતે જીવવા આપણે મજબૂર બન્યા છીએ છતાંય બોલવું નથી કમ સે કમ જેલમાં જઈશું તો વટથી તો જઈ શકશું એફઆઈઆર થશે તો કહી શકશું કે ભાઈ સારા ગામની એફાઈઆર થઈ રોડ સારા નહીં દવાખાના નહીં શાળા નહીં બસ નહીં પંચાયતમાં તલાટી નહીં ઓફિસમાં મામલતદાર નહીં પોલીસ સ્ટેશન માં ફરિયાદ લખાય નહીં ક્યાંય આપણું કંઈ છે જ નહીં તો હવે કઈ વાતનો ડર છે દોસ્તો ડર છોડો

એટલા માટે નવો ડર ફેલાવે છે અને ડર જનતા ઉપર નથી પોલીસ ને ડરાવી દીધી નાના કોન્સ્ટેબલો હેડ કોન્સ્ટેબલો એસઆઈ પીએસઆઈ ને ડરાવવામાં આવ્યા છે કે ભાજપ વાળા કેસ એમ નહીં કરો તો ટ્રાન્સફર થઈ જશે સસ્પેન્ડ થઈ જશો આમ થઈ જશે તેમ થઈ જાય દોસ્તો આ ડર નું સામ્રાજ્ય ખતમ કરવા માટેની મશાલ જગદીશ મહેતા ચૈતર વસાવા જીગ્નેશ મેવાણી ગોપાલ ઇટાલિયા રાજુ કરપડા મશાલ ઉઠાવી છે આ મશાલનું અજવાળું વધે એના માટે તમારા સહયોગની જરૂર છે જય જય ગરવી ગુજરાત